વડોદરા પાસે આવેલો ગંભીરા બ્રિજ તૂટ્યો અને એ બાદ ફરી એક વખત ગુજરાતમાં આજે એક મોટી દુર્ઘટના બની. જોકે સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી, કોઈ વ્યક્તિને એટલી બધી ગંભીર ઈજાઓ પહોંચી નથી. માંગરોળના ગામ પાસે આવેલો એક બ્રિજ છે તે ધરાશાયી થઈ ગયો, તેનું સમારકામ ચાલતું હતું તે જ સમયે આ ઘટના બની. મોટા મોટા મશીનો છે એ પણ નદીમાં ખાબકી પડ્યા અને તેની સાથે ઘણા બધા લોકો જે સમયે ત્યાં ઉપસ્થિત હતા એ પણ દરેક લોકો ક્યાંક આ જે નદી હતી એની અંદર ખાબક્યા. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને gopal italia મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વિષય, Gopal Italiaએ વધુમાં શું કહ્યું તેના વિશે વાત કરી આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે અને અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરતા હોય છે. ત્યારે ફરી એક વખત જે બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે એને લઈને આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ તો ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ ક્યાંક Gopal Italiaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે સીધા જ ભારતીય જનતા પાર્ટીને પ્રહારો કર્યા છે. જો પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં gopal italia દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, લખવામાં આવ્યું છે, બ્રિજ ઉપર બ્રિજ તૂટે છે પણ ભાજપનો ઘમંડ તૂટતો નથી. junagadh જિલ્લાના માંગરોળ પાસે આજક ગામે આવેલ બ્રિજ તૂટતા હિટાચી મશીન અને લોકો પાણીમાં પડ્યા હતા અને આ જે વિડીયો છે તે તેમના દ્વારા શેર કરવામાં આવ્યો છે. આ વિડીયોને પણ પ્લે કરીને બતાવવાનો પ્રયત્ન કરીશ, જ્યાં સૌથી વધારે વાયરલ વિડીયો થયો હતો તેમના દ્વારા એ પણ મૂકવામાં આવ્યો છે. એટલે કે ખાસ કરીને જે પ્રમાણે સમગ્ર ઘટના સામે આવી હતી, એ ઘટનાનો વિડીયો સામે આવ્યો હતો, એ જ વાત અહીં તેમના દ્વારા કહેવામાં આવી છે કે બ્રિજ ઉપર બ્રિજ તૂટે છે, એટલે કે ગંભીરા બ્રિજની વાત કરવામાં આવી છે. એ બાદ ફરી એક વખત બ્રિજ તૂટ્યો પણ ભાજપનો ઘમંડ તૂટતો નથી, કારણ કે ત્યાંના સ્થાનિક લોકોએ સીધો જ આક્ષેપ પણ મૂક્યો હતો કે ખાસ કરીને જે આ બ્રિજનું સમારકામ ચાલતું હતું એ સમયે કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને નુકસાન ન પહોંચે. એટલે ક્યાંક તે અનુલક્ષીને પણ અહીં વાત કરવામાં આવી છે કે બ્રિજ ઉપર બ્રિજ તૂટે છે પણ ભાજપનો ઘમંડ તૂટતો નથી. junagadh જિલ્લાના માંગરોળ પાસેના જે ગામ છે તે બાજુ બ્રિજ તૂટતા હિટાચી મશીન અને અનેક લોકો પાણીમાં પડ્યા હતા તેવી વાત છે તે સીધી જ gopal italia દ્વારા કરવામાં આવી છે. ગંભીરા બ્રિજની જે સમયે દુર્ઘટના બની હતી તે સમયે પણ સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે ત્યાંના જે તંત્રને અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં પણ, વિડીયો બનાવીને રજૂઆત કરી છે તેમ છતાં પણ ત્યાંના તંત્ર દ્વારા, સરકાર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નહોતા આવ્યા, એટલા જ માટે થઈને આટલી મોટી દુર્ઘટના બની હતી. વિપક્ષ પણ મેદાને આવ્યું હતું, પરંતુ ક્યાંક ગુજરાતની અંદર જૈસે થે વૈસેની પરિસ્થિતિનું ફરી એક વખત પુનરાવર્તન થયું હોય એવું લાગી રહ્યું છે. સમારકામ દરમિયાન આજે બ્રિજ તૂટ્યો હતો, જેસીબી મશીન પણ અહીં દેખાઈ રહ્યું છે. વિડીયો ખૂબ જ વાયરલ થયા છે, પરંતુ ક્યાંક ફરી એક વખત સ્થાનિક લોકો દ્વારા એવા જ આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે ક્યાંક તંત્રની ભૂલ છે એ દેખાઈ રહી છે. જોવાનું રહેશે કે હવે ખાસ કરીને જે આ બ્રિજ તૂટવાની જે અત્યારે હાલ દુર્ઘટનાઓ શરૂ થઈ છે તેનો અંત હવે ક્યારે આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.